રાજ્યના એકસો તેત્રીસ માછીમારો પાકિસ્તાનના કબજામાં છે. આ વાતનો સ્વીકાર સરકારે કર્યો છે વિધાનસભા ગૃહમાં. રાજ્યના એકસો તેત્રીસ માછીમારો સાથે અગિયારસો સિત્તેર બોટ પાકિસ્તાને જપ્ત કરેલી છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ વિધાનસભામાં રજૂ કરાયા આંકડા. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં નેવ્યાશી માછીમારોનું પાકિસ્તાને અપહરણ કર્યું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાવીસ બોટ પાકિસ્તાને જપ્ત કરી. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાકિસ્તાને ચારસો સડસઠ માછીમારોને મુક્ત કર્યા અને પાકિસ્તાને જપ્ત કરેલ એક પણ બોટ મુક્ત નથી કરવામાં આવી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ આંકડાકીય માહિતી આપી છે. રાજ્યના એટલે કે ગુજરાતના એકસો તેત્રીસ માછીમારો હજી પણ પાકિસ્તાનના કબજામાં છે. અગિયારસો સિત્તેર બોટ પાકિસ્તાન પાસે છે. વર્ષ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ વિધાનસભામાં સરકારે આંકડા રજૂ કર્યા, જે મુજબ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં નેવ્યાશી માછીમારોનું પાકિસ્તાને અપહરણ કર્યું, બાવીસ બોટ પાકિસ્તાને જપ્ત કરી, પાકિસ્તાને ચારસો સડસઠ માછીમારોને મુક્ત કર્યા અને જપ્ત કરેલ એક પણ બોટ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાકિસ્તાને મુક્ત નથી કરી.